રાજ પૂર્ણિમા વધારે નહીં આવજો જો. રાજ પૂર્ણિમા વધારે નહીં, બધા ગુરુ
બંધાયેલા હોય ને.
ગુરુ વિના જ્ઞાન નહીં. હમ તમે નાના માતાજીને તમારા ચિરંજીવને કહેશો કે અમે નથી જવાના એટલે રાજી થઈ જશે, રાજીના રેડ. તમે કહેશો ને અમે પ્રયાગ નથી જવાના એટલે રાજીના રેડ થઈ જશે.
કહીએ હજી કીધું નથી, કેમ કે અમને તો એવું જ છે કે ત્રણ મહિને અમે તો હારા જઈશું અને અમારા માટે કઈ
હે, બધા બધા બધાને બધાને એમ જ છે કે અમે હારા છીએ.
હારા હોઈશું.
હારાનો અર્થ તમારો ગામઠી ભાઈ ભાઈ અભૂત ગામઠી ભાષામાં ચેન્જ થતો હોય. હું સારો છું. હા ભાઈ, હું સારો. હારાનો અર્થ શું કયો? વિક્રમ સારાભાઈ નહીં. હમ સારા એટલે શું?
એ સારો કહેવાય, સારો નહીં.
શું?
ઘરવાળીનો ભાઈ.
એ તો અળ આવે, અળ આવે, અળ ર ના આવે. પણ અહીંયા એમ કે ને, હા ભાઈ તમે સારા, બહુ
બહુ.
ઓછા નહીં. હા, તમે ઓછી માયા નથી, બહુ સારા. હમ
આદ્ય પરબ્રહ્મ સદગુરુ દેવ કી જય. ઓમ શ્રી પરમાત્મને નમઃ. સદગ્રંથ સદગ્રંથોમાં શિરોમણી
હમ
સદગ્રંથોમાં શિરોમણી શ્રી યોગ વાસિષ્ઠ મહારામાયણ ઉત્પત્તિ પ્રકરણ, પાના નંબર એકસો ત્રીસ, સર્ગ આઠમો. સારા શાસ્ત્રોના શ્રવણથી
એ આવ્યું સારા, પકડી પાડ્યું, છેલ્લું જ આવ્યું.
સર્ગ આઠમો. સારા શાસ્ત્રોના શ્રવણથી તત્વજ્ઞાન થાય છે. આ આઠમા સર્ગમાં તત્વજ્ઞાન શાસ્ત્રોથી જ થાય છે અને સારા શાસ્ત્રોમાં પણ તરત ફળ આપનારો આ ગ્રંથ છે એ કહેવામાં આવશે.
અને સારા શાસ્ત્રમાં પણ
આ પણ તરત ફળ આપનારો આ ગ્રંથ છે.
છેલ્લું છેલ્લું
રામ બોલ્યા, જે કાંઈ આ દેખાય છે તે સઘળું બ્રહ્મરૂપ જ છે એ વાત કઈ યુક્તિથી જાણવામાં આવે અને શી રીતે સિદ્ધ થાય? જો ન્યાયની રીતિથી એ વિષયનો અનુભવ થાય તો પછી બીજું કશું જાણવાનું બાકી રહે નહીં. વશિષ્ઠ બોલ્યા, ઘણા કાળથી જામેલી અને અવિચારથી થયેલી જગત નામની મિથ્યાજ્ઞાનરૂપી વિષૂચિકા જ્ઞાન વિના શાંત થતી જ નથી. હે રામ, તમારા બોધની સિદ્ધિને સારું હું આ જે આખ્યાયિકાઓ કહેવા ધારું છું તે તમે સાંભળો. હે સુજન, તેથી તમે સુબુદ્ધિ પામીને તરત જ મુક્તિ પામશો. તમે જો અકળાઈ જશો અને સાંભળવાનું મૂકી અધવચ ઊઠી જશો તો તમે પશુ સમાન થશો.
હવે
અને.
પોતે જ પોતે જ જે પ્રકાશ છે એ પ્રકાશ જ જ્ઞાન છે અને સ્વસમિધ્ય સહજ નિર્વિકલ્પ છે, એટલે ભ્રાંતિ છે જ નહીં. આ ડાયરેક્ટ પોતે પોતે જ પ્રકાશ છે. પ્રકાશ જ્ઞાન, પ્રકાશ કહેવાય કે જ્ઞાન કહેવાય એક જ, એટલે એ પ્રકાશ જ જ્ઞાન છે, કેવળ જ્ઞાન, કેવળ પ્રકાશ, કેવળ જ્ઞાન, અને એમાં ભ્રાંતિ છે જ નહીં. આ સીધું.